જગત ઝાલા કદાચ મારા બગીચામાં આહુડું પાડતું હોય રાવળદેવ, અને હાચો મનનો નાભીનો પોકાર હોય ને ભાઈ, કરીને બતાવ્યું છે ઝાલા. રાવળદેવ હા જજો ઘરે પોકે એ મારે હાકલ ના ખગડાવું ભાલ પર અગડે વળવું ન
નમસ્કાર દર્શક મિત્રો, લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્રનું સ્થાન બનેલું અને મિત્રો ધબકતું સુરાપુરા ધામ, જ્યાં મિત્રો હજારોની સંખ્યામાં લાખોની સંખ્યામાં મિત્રો શ્રદ્ધાળુ આવતા હોય છે. મિત્રો સુરાપુરા દાદા વીર રાજય દાદા અને વીર તેજય દાદા સાક્ષાત બિરાજમાન છે. મિત્રો અત્યાર સુધીમાં ઘણા બધા પ્રમાણ પણ આપી ચૂક્યા છે. મિત્રો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ શ્રી સુરાપુરા દાદાના સાનિધ્યમાં આવતા હોય છે, પોતાના દુઃખ દર્દ રજૂ કરતા હોય છે. મિત્રો પૂજ્ય Danbhabapu છે તે અનેક સમાજ કલ્યાણલક્ષી કાર્યો કરી રહ્યા છે. આ ઉપરાંત પણ મિત્રો સમાજમાંથી દારૂના વ્યસન છૂટે તે માટે પણ અનેક પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો પૂજ્ય Danbhabapu જણાવી રહ્યા છે કે સુરાપુરા દાદા તમામ લોકોની મનોકામના પૂરી કરે છે. મિત્રો સાચા દિલથી મિત્રો સુરાપુરા દાદાનું સ્મરણ કરે અને મિત્રો નાભીથી પોકાર કરે તો મિત્રો સુરાપુરા દાદા તમામ છે તે મિત્રો દુઃખ દર્દ છે તે રજૂ કરતા હોય છે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર પૂજ્ય Danbhabapu શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ વિડીયો શરૂ કરીએ.
અને મારી મિલકતમાં વગડે બેઠો છું તઈ તાળું નહીં ભાઈ. દોસ્ત ખાલી કાળી નજર લઈને આવો ને ભાઈ, જોઈને હાથ પેઢીયું મને યાદ ના કરે તો ગંગા બાનું સાવન લાગી જાય. ઝાલા કદાચ મારા બગીચામાં આહુડું પાડતું હોય રાવળદેવ, અને હાચો મનનો નાભીનો પોકાર હોય ને ભાઈ, કરીને બતાવ્યું છે ઝાલા. રાવળદેવ હા જજો ઘરે પોકે એ મારે હાકલ ના ખગડાવું ભાલ પર અગડે વળવું ન અરે હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. કવિરાજ વધુ તો બોલતો નહીં ભાઈ. પારકાની આબરૂ ઢાકો આટું વઠે ચલો ધરમ છું ભાઈ. તો આ તો મારા છે ભાઈ. કાળી નજર કરો દોસ્ત. યમરાજને એકવાર પૂછવું પડે કે આને મોત કયું લખવું એમ ભાઈ. શું ભાઈ?
મિત્રો વિડીયો જોઈને પૂજ્ય Danbhabapu જણાવી રહ્યા છે કે સુરાપુરા દાદાના સાનિધ્યમાં કોઈ પણ માણસ દુઃખ દર્દ લઈ અને આવતા હોય અને મિત્રો છે તે દાદાના સાનિધ્યમાં આંસુડા પાડતા હોય તો મિત્રો સુરાપુરા દાદા છે તેમની રક્ષા કરે છે. મિત્રો ખરેખર મિત્રો સાચા દિલથી જો સુરાપુરા દાદાને સ્મરણ કરવામાં આવે તો મિત્રો સુરાપુરા દાદા છે તે તમામ લોકોની મનોકામના પણ પૂરી કરતા હોય છે અને મિત્રો તમામ લોકોના દુઃખ દર્દ પણ દૂર કરતા હોય છે. અત્યાર સુધીમાં મિત્રો હજારોની સંખ્યામાં છે તે સુરાપુરા દાદાના સાનિધ્યમાં તમામ લોકો છે તે પોતાના દુઃખ દર્દ છે તે મિત્રો દૂર કરી ચૂક્યા છે. તો ચાલો મિત્રો આ અંગે તમે શું કહેશો તે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દીજો. મળશું નવા વિડીયોની અંદર.